મહિધરપુરા પોલીસે બાતમીના આધારે મોટરકારમાં પિસ્તોલ અને કાર્ટેજ લઈ જનાર બેને ઝડપી પાડી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને કાર્ટેજ કબજે કર્યા છે. મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે ઓપરેશન ક્લીન ડ્રાઈવની કામગીરી કરી રહ્યો છે. ત્યારે બાતમી મળી હતી કે એક મારુતિ સુઝુકી ઇકો કારમાં બે ઈસમો પિસ્તોલ સાથે દિલ્હી ગેટના મચ્છી માર્કેટ પાસેથી પસાર થવાના છે. જે બાતમીના આધારે મહિધરપુરા પોલીસે ચેકિંગ હાથ ધરી ઇકો મોટરકારમાં પસાર થતા મધ્યપ્રદેશના મુકેશ બાગોલ અને દીપક ચૌહાણે ઝડપી પાડ્યા છે. તેને ઝડપી લેતા તેઓ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા જૂતા કાર્ટેજ કબજે લઈ તેની વધુ પૂછપરછ કરતા જણાવ્યું હતું કે 2 દિવસ અગાઉ હેમવતની લલ્લા સૌ નામના યુવાન પાસેથી 19,000માં આ પિસ્તોલ ખરીદી હતી. આરોપીઓ સુરતમાં તેના સંબંધી ત્યાં આવતા હતા. પોલીસે દેશી બનાવટની પિસ્તોલ, કાર, 4 કાર્ટેજ, મોબાઈલ ફોન એક અને કાર મળી 5,31,000 મુદ્દામાલ કબજે લીધો છે.
Police inspector Shri Mahidharpura police સ્ટેશનનાઓએ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવાની ઝુંબેશ અન્વયે સર્વેલન્સ સ્ટાફને કામગીરી સોંપેલ હતી, જેના ભાગરૂપે ગઈકાલે સાંજના સમયે સર્વેલન્સ પોલીસ તથા તેમની ટીમ વાહન ચેકિંગમાં હાજર હતી. એ દરમિયાન એઓને બાતમી મળેલ કે બે ઈસમો દેશી હાથ બનાવટની પિસ્તોલ લઈને આવી રહેલ છે. એ બાતમી આધારે પૂરી ટીમ એલર્ટ થઈ ગયેલ અને વાહન ચેકિંગ દરમિયાન એક વાહનમાં ઉપરોક્ત ઈસમો આવતા એક દેશી હાથ બનાવટની પિસ્તોલ તેમજ 4 જીવતા કારતૂસ સાથે બે આરોપીઓને પકડી પાડેલ છે અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
મહિધરપુરા પોલીસે બાતમીના આધારે બંને એમપી વાસીઓની ધરપકડ કરી છે. જો કે પિસ્તોલ લઈ તેઓ કોઈ ગુનો કરવા નતા કે કેમ તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.